હાલો, નમસ્કાર મિત્રો. આજે આપણે આ વીડિયો જોઈએ છે એના પહેલાં એક વાત કરી દઉં કે આપણે જે પણ વીડિયો બનાવીએ છીએ તે વિડીયોમાં વિદ્યાર્થીઓને સરળ ભાષામાં સમજાય, સરળ શબ્દોમાં સમજાય એવો આપણે પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે તથા મોટા પ્રશ્નો ટૂંકનોંધ જ્યારે આપણે લખતા હોઈએ છીએ ત્યારે આપણે એ ટૂંકનોંધને મુદ્દાસર પોઈન્ટ પાડીને લખવી જોઈએ, જેથી આપણા વિચારો સ્પષ્ટ અને સારી રીતે આપણે અભિવ્યક્ત કરી શકીએ. તો આ રીતે આપણે ટૂંકનોંધ, આ પાઠમાં જે ટૂંકનોંધ અને મોટા પ્રશ્નો છે એ મેં મુદ્દાસર રીતે આપની સામે વર્ણવેલા છે. તો આપ પણ આ રીતે ટૂંકનોંધ અને મોટા પ્રશ્નો લખતા થાવ તે માટે આ વિડીયોને ખાસ જોજો અને એમાંથી માર્ગદર્શન મેળવજો. આજના આપણા આ યુટ્યુબ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત samajik vigyan પાઠ નંબર બે દિલ્હી સલ્તનત સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. તો ચાલો ઝડપથી શરૂ કરીએ આપણે સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન. તો સૌથી પહેલો પ્રશ્ન, વિકલ્પો આપેલા છે, એ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી સામે આપેલ બોક્સમાં એ વિકલ્પનો નંબર લખવાનો છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે, તમે અજમેરમાં કુતુબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? તો અજમેરમાં કુતુબુદ્દીન ઐબક દ્વારા બંધાયેલી ઇમારત છે ઢાઈ દિન કા ઝોપડા, તેથી બોક્સમાં આપણે બી લખીશું. બીજો વિકલ્પ, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? જવાબ આવશે ડી, બડા ગુંબજ. ત્રણ, કુતબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચે પૈકી કયું કારણ સાચું છે? તો જવાબ બી, પોલો રમત ઘોડા પરથી પોલો રમત રમતા ઘોડા પરથી પડી જતા મૃત્યુ પામ્યું. ચાર, તમારે વિશ્વવિખ્યાત કુતુબ મિનારની મુલાકાત લેવી છે તો ગુજરાતથી કઈ દિશામાં અને કયા રાજ્યમાં જશો? તો કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે, એટલા માટે આપણે દિલ્હી જવું પડે અને જે ગુજરાતથી ભારતના નકશામાં ઉત્તર દિશામાં આવેલું છે, તેથી જવાબ આવશે એ. પાંચ, ભારતમાં કયા યુદ્ધ બાદ મુસ્લિમ શાસનની શરૂઆત થઈ હતી? જવાબ ડી, એક પણ નહીં.
ત્યારબાદ વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જવાબ બી હરિહરરાય અને બુક્કારાય. સાત, વિજયનગર સામ્રાજ્યમાં આ સાલુવ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ? જવાબ સી તુલુવ વંશ. આઠ, તમારે દિલ્હી સલ્તનત પર શાસન કરેલ વંશોની યાદી તૈયાર કરવી છે, તો ગુલામ વંશ પછી કયો વંશ લખશો? જવાબ એ ખલજી વંશ. નવ, મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? જવાબ ડી ઇબ્ન બતુતા. દસ, રજિયા સુલતાન માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? જવાબ ડી દરબારીઓ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારતા હતા. આ એક સુસંગત નથી, કારણ કે જે દરબારીઓ હતા તે એક સ્ત્રીને શાસક તરીકે સ્વીકારી શકતા ન હતા. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, કુતબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ખાલી જગ્યા ગાદીએ આવ્યો. જવાબ આવશે ઇલ્તુત્મિશ. બે, ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી ખાલી જગ્યાએ દિલ્હી પર આક્રમણ કર્યું. જવાબ તૈમૂર લંગ. ત્રણ, દખ્ખણમાં અહમદ શાહે રાજધાની ગુલમર્ગથી ખાલી જગ્યા ખસેડી હતી. તો બીડર. ચાર, દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. જવાબ ઇબ્રાહિમ લોદી. પાંચ, સલ્તનત કાળમાં પ્રાંતને ખાલી જગ્યામાં વહેંચવામાં આવતું. તો પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો એમાં પહેલો પ્રશ્ન, એક, ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો. આ વિધાન ખોટું છે, કારણ કે અગિયારસો ને બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ હતી. એની સામે જે શાસક હતો એનું નામ હતું મોહમ્મદ ઘોરી. આ ઘોરી સામે પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ હતી, તેથી અહીંયા આ વિધાન ખોટું છે. બે, મોહમ્મદ તુગલકના શાસન સમયે તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું. ખોટું વિધાન. ત્રણ, સલ્તનત સમયમાં ગ્રામીણ વહીવટી મુખી કે મુકાદમ કરતો. સાચું વિધાન. ચાર, કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું. તો સાચો જવાબ, વાક્ય સાચું છે. પાંચ, બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે. તો આ પણ વિધાન સાચું છે. પ્રશ્ન ચાર, મને ઓળખો. પહેલો, મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશ દ્વાર બનાવેડલો બનાવડાવેલો. તો અલાઈ દરવાજા અલાઉદ્દીન ખલજીએ બંધાવેલા. બે, હું હરિહરરાય અને બુક્કારાયનો ગુરુ હતો. તો વિદ્યારણ્ય. ત્રણ, હું લોદી વંશનો સ્થાપક છું. તો લોદી વંશનો સ્થાપક હતો બહલોલ લોદી. ચાર, મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી. અલાઉદ્દીન ખલજી. પાંચ, હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક, મુદ્રા પ્રયોગ યોજનાઓ અમલમાં મૂકી હતી. તો જવાબ આવશે મુહમ્મદ બિન તુગલક. પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. તો સૌથી પહેલા જોડકું છે બહમની રાજ્યની સ્થાપના કરનાર. જવાબ આવશે સી જફર ખાન. બીજો, ચહેલગાનની સ્થાપના કરનાર. તો જવાબ આવશે ઈ ઇલ્તુત્મિશ. ત્રણ, તુલુવ વંશનો શ્રેષ્ઠ સ્થાપક. તો કૃષ્ણદેવ રાય. અહીંયા તુલુવ વંશનો શ્રેષ્ઠ સ્થાપક નહીં આવે પણ શાસક આવશે. તો તુલુવ વંશનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો કૃષ્ણદેવરાય. ચાર, સૈયદ વંશનો સ્થાપક. તો બી ખિજર ખાં. અને પાંચ, આફ્રિકન મુસાફર. એનો જવાબ આવશે ડી ઇબ્ન બતુતા. તો અહીંયા આ રીતે જોડકા આપણે જોડવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છ, નીચે આપેલ વિધાનમાં ખોટો વિધાન, આખું વિધાન ખોટું બનતું હોય એવો શબ્દ છેકવાનો અને સાચો વિધાન બનતું હોય એવો શબ્દ રાખી વિધાન ફરીથી લખવાનું છે. તો એમાં પહેલું વિધાન છે, ઇલ્તુત્મિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી ઓબ્લિક અજમેર કર્યું. તો એનો જવાબ આવશે ઇલ્તુત્મિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું, તેથી આપણે અજમેર ઉપર લીટો કરીશું. બે, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી અમાત્ય અથવા તો વજીર કહેવાતો. આ બેમાંથી શું કહેવાતું હતું? અમાત્ય કે વજીર? તો જવાબ આવશે વજીર કહેવાતો. એથી અમાત્ય ઉપર લીટી કરીશું અને નીચે વાક્ય લખીશું, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. પ્રશ્ન નંબર ત્રણ, વિજયનગરનું વિજયનગર તુંગભદ્રા ઓબ્લિક બ્રહ્મપુત્રા નદીના કિનારે વસેલું છે. તો જવાબ આવશે તુંગભદ્રા, એટલે બ્રહ્મપુત્રા નદી પર લીટી કરીશું તો જવાબ થશે વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે.
ચાર, મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા કમજોર ઓબ્લિક મજબૂત થઈ હતી. તો એમાં બહમન બહમની સત્તા મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં મજબૂત થઈ હતી, તો કમજોર ઉપર લીટી આવશે, જેનો વાક્ય થશે મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત થઈ હતી. પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દોની સમજ આપો. પહેલો શબ્દ વજીર. સલ્તનત યુગમાં સુલતાન પછી મંત્રીમંડળ મુખ્ય હતું. તેમાં પ્રધાનમંત્રી મુખ્ય હતો. આ પ્રધાનમંત્રી વજીર તરીકે ઓળખાતો હતો. બે, ઇક્તા. સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતો, તેને ઇક્તા કહેવામાં આવતું હતું. જાગીર જે છે એને બીજું ઇક્તા તરીકે પણ ઓળખવામાં આવતું. ચેહલગાન. ચેહલગાન એટલે ચાલીસ તુર્ક અમીરોનું દળ, જેની સ્થાપના ઇલ્તુત્મિશે કરી હતી. ચેહલગાન એટલે ચાલીસ તુર્ક અમીરોનું દળ, જે ચારગાન તરીકે પણ ઓળખાતું હતું. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં આપો. એક, તમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે તો તેમાં કયા બે શાસકોની વાત આવશે? જવાબ, પાણીપતના પ્રથમ યુદ્ધમાં ઇબ્રાહિમ લોદી અને બાબરની વાત આવશે. બે, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? જવાબ, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીન ખલજીએ કરી હતી. પ્રશ્ન નંબર ત્રણ, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા હતા? જવાબ, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસ્સાર, જૌનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા હતા. ચાર, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? જવાબ, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટાના યુદ્ધમાં થયો હતો. પાંચ, બહમની સામ્રાજ્ય કયા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થઈ ગયું હતું? તો જવાબ, બહમની સામ્રાજ્ય બીજાપુર, ગોલકોંડા, બીડર, અહમદનગર અને બરાર એમ પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. છઠ્ઠો પ્રશ્ન, સૈયદ અને લોદી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું?
જવાબ, સૈયદ અને લોદી વંશના શાસન દરમિયાન બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઠ કી મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો જેવા સ્થાપત્યનું નિર્માણ થયું હતું. સાત, દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? જવાબ, દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર શાસક અલાઉદ્દીન ખલજી હતો. આઠ, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? ઉત્તર, ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુત્મિશને માનવામાં આવે છે, કારણ કે ઇલ્તુત્મિશે ખરેખર રાજ્યને માટે ઘણા યુદ્ધો જીતી અને તેને વિસ્તાર પણ કર્યો અને તેણે ઘણા બધા સુધારાઓ કરી અને એને ગુલામ વંશને એક સાચા સ્થાપકના રૂપમાં ઇલ્તુત્મિશ મળ્યો. ત્યારબાદ છે કારણ આપો. તો પહેલો પ્રશ્ન છે, ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રજિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. તો એનો જવાબ છે, ઇલ્તુત્મિશે પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં, તેથી તેણે પોતાની કાબેલ પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. તેના જે ત્રણ પુત્રો હતા એ એક પણ પુત્ર ગાદીએ બેસે એટલા યોગ્ય એને લાગ્યા ન હતા. તેથી બે, મુહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. ઉત્તર, મુહમ્મદ બિન તુગલકે અમલમાં મૂકેલી યોજનાઓમાં વ્યવહારિકતાનો તેમજ તેમાં તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણનો અભાવ હતો, તેથી આ યોજનાઓ નિષ્ફળ ગઈ. આ યોજનાઓ તરંગી યોજના તરીકે ઓળખાય છે અને આવી તરંગી યોજના અમલમાં મૂકનાર સુલતાનને તરંગી સુલતાન કહેવામાં આવે છે. ત્રણ, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. કારણ, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગરના શાસકો આંતરિક સંઘર્ષના કારણે નિર્બળ થયા, તેથી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. આ કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગરના જે શાસકો હતા એ આંતરિક સંઘર્ષ એટલે કે અંદરો અંદર તેમનામાં લડાઈ ઝઘડા શરૂ થયા અને તેના કારણે વિજયનગર સામ્રાજ્ય નબળું નિર્બળ થયું અને આમ તે કમજોર પડ્યું હતું. ચાર, તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની.
કારણ કે તુગલક વંશમાં ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું. આ આક્રમણના કારણે તુગલક વંશની સત્તાના પાયા હચમચી ગયા હતા અને તુગલક સત્તા મર્યાદિત બની હતી. ટૂંક નોંધ, અહીંયા આપણે ટૂંક નોંધ લખવાની છે. મિત્રો, જ્યારે ટૂંક નોંધ લખો ત્યારે ખાસ એ ધ્યાન રાખવું કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ટૂંક નોંધને આપણે પોઈન્ટ વાઇઝ લખશું, જેથી આપણા વિચારો સ્પષ્ટ થાય અને આપણે જે લખેલું છે લખાણ પણ સારું દેખાય. તો અહીંયા મેં તમે જુઓ તો વચ્ચે એરા કરેલા છે, એટલે કે નવો પોઈન્ટ જ્યાં છે ત્યાં તીરનું નિશાન કરેલું છે. તો આપણે જોઈએ, પહેલી ટૂંક નોંધ છે વિજયનગર સામ્રાજ્ય. તો એનો ઉત્તર, હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. બીજો પોઈન્ટ, આ બે ભાઈઓના ગુરુ વિદ્યારણ્ય નામ પરથી નગરનું નામ વિદ્યાનગર રાખ્યું હતું, જે પાછળથી વિજયનગર તરીકે ઓળખાયું. નેક્સ્ટ પોઈન્ટ, હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના હતા. ત્યાર પછીનો પોઈન્ટ, ત્યારબાદ વિજયનગરમાં સાલુવ વંશ, તુલુવ વંશ અને અરવિડુ વંશે શાસન કર્યું હતું. નેક્સ્ટ પોઈન્ટ, આ સામ્રાજ્યના શ્રેષ્ઠ શાસક કૃષ્ણદેવરાય હતા. અને લાસ્ટ પોઈન્ટ, તાલીકોટાના યુદ્ધમાં તેમનો અંત થયો હતો. વિજયનગર સામ્રાજ્યનો તાલીકોટાના યુદ્ધમાં અંત થયો હતો. તો આ રીતે આપણે પોઈન્ટ વાઇઝ પોઈન્ટ પાડીને લખીશું તો આપણું લખાણ સરસ દેખાશે. ત્યારબાદ બીજી ટૂંક નોંધ છે સલ્તનત કાળના સ્થાપત્યો. તો એના વિશે જોઈએ તો પહેલો પોઈન્ટ છે, કુતબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. નેક્સ્ટ પોઈન્ટ, તેને દિલ્હીમાં પ્રખ્યાત કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. આ મિનારાનું બાંધકામ તેના જમાઈ ઇલ્તુત્મિશે પૂર્ણ કરાવ્યું હતું. નેક્સ્ટ પોઈન્ટ, કુતબુદ્દીન ઐબકે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. નેક્સ્ટ પોઈન્ટ, ઇલ્તુત્મિશે હોજ એ સમ્મી, સમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ બંધાવી હતી. નેક્સ્ટ પોઈન્ટ, અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરીનો કિલ્લો, સિરીનગર, હોજે ખાસ બંધાવ્યા હતા. એના પછીનો પોઈન્ટ, તુઘલક વંશ દરમિયાન તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસાર, જોનપુર જેવા નગરો વસાવ્યા હતા. એના પછીનો પોઈન્ટ, સૈયદ અને લોદી વંશમાં બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઠ કી મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરેનું નિર્માણ થયું હતું. તો આપણે આ રીતે પોઈન્ટ વાઇઝ ટૂંક નોંધ લખીશું. ત્યારબાદ ચિત્ર જોઈને તેના વિશે લખવાનું છે. તો અહીંયા પહેલું ચિત્ર આપેલું છે કુતુબ મિનારનું. તો પહેલો આપણે પોઈન્ટ લખશું, આ સ્થાપત્ય કુતુબ મિનાર છે. કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે. કુતુબ મિનારના બાંધકામની શરૂઆત કુતબુદ્દીન ઐબકે કરાવી હતી. ત્યારબાદ તેના સમયમાં તેનો એક જ માળ બાંધી શકાયો હતો. એન્ડ ત્યારબાદ કુતબુદ્દીનના અવસાન બાદ તેના જમાઈ ઇલ્તુત્મિશે મિનારાનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. ત્યારબાદ બીજું ચિત્ર છે કૃષ્ણદેવરાયનું. તો એમના વિશે વાત કરીએ. કૃષ્ણદેવરાય વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો અને તે તેમના તુલુવ વંશમાં પણ સર્વશ્રેષ્ઠ શાસક હતો. બીજો પોઈન્ટ, તેણે અનેક વિજયો મેળવ્યા હતા. એના પછીનો પોઈન્ટ, તેણે વહીવટી તંત્રને સંગીન બનાવ્યું હતું. નેક્સ્ટ પોઈન્ટ, સિંચાઈ માટે તળાવો, નહેરો ખોદાવી ખેતીવાડી સમૃદ્ધ બનાવી હતી. ત્યાર પછીનો પોઈન્ટ છે, રાજ્યમાંથી અયોગ્ય વેરા નાબૂદ કરાવી તેને પ્રજા પ્રેમ મેળવ્યો હતો. નેક્સ્ટ પોઈન્ટ, વિજયનગર પાસે નાગલપુર નામનું નગર વસાવી ઇમારતો અને ભવ્ય મંદિરો બનાવી શણગાર્યું હતું. ત્યાર પછી પોઈન્ટ છે, તે સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. નેક્સ્ટ પોઈન્ટ, તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. અને છેલ્લો પોઈન્ટ, તે આંધ્રના ભોજ તરીકે જાણીતો બન્યો હતો. તો મિત્રો, આ રીતે જ્યારે ટૂંકનોંધ લખશો કે મોટા પ્રશ્ન લખશો તો સારામાં સારું આપણું પરફોર્મન્સ પેપરમાં રહેશે અને ખૂબ સારી રીતે આપણે તેને લખી શકીશું. ત્યારબાદ જોઈએ તો અહીંયા નીચે પાછળના પેજ ઉપર વંશના નામ આપ્યા છે, તેનો સ્થાપક, મુખ્ય શાસકો અને અંતિમ શાસકો એ આપણે લખવાનું છે. તો અહીંયા મેં જે રીતે લખ્યું છે એ રીતે આપ લખી શકશો. મેં અહીંયા ઘણા નામ વધારે સર્ચ કરી અને જોઈ અને લખેલા છે, તો આપ આ રીતે લખી શકશો. સલ્તનત કાળમાં બનેલ સ્થાપત્ય વિશે જણાવો, તો એમાં પણ છે સ્થાપત્ય, એનો સમયગાળો અને વિશેષતા. તો આ પણ લખી શકાય. કુતુબ મિનાર અગિયારસો ને ઓગણીસમાં નવ્વાણુંમાં એનો સમયગાળો છે.
તે લાલ પીળા પથ્થરમાંથી બનેલો છે અને દરેક માળ પર બાલ્કની છે. ત્યારબાદ બીજું છે ઢાઈ દિન કા ઝોપડા, અગિયારસો ને બાણુંથી લઈ અગિયારસો ને નવ્વાણું સુધી બનેલું, જેમાં અઢી દિવસમાં જ આ બાંધકામ પૂરું થયું, એ એનું બહુ જ મોટી વિશેષતા છે. ત્રીજું છે અલાઈ દરવાજો, આ તે અગિયાર તેરસો ને અગિયારમાં બન્યું, જેમાં સુંદર નકશીકામ છે અને આયાતોના શિલાલેખ પણ આયતોના શિલાલેખ પણ તેમાં છે અને તેમાં ગુંબજ પણ છે, જે સૌથી પહેલો ગુંબજ હતો અલાઈ દરવાજામાં. ત્યારબાદ અહીંયા એક તમને બોક્સમાં શબ્દો આપેલા છે અને એમાંથી મધ્યકાલીન શાસકો અને તેના સ્થાપત્યના નામ આપેલ છે, જે શોધી અને નીચે આપેલી જગ્યામાં લખવાના છે. તો અહીંયા આ રીતે જે પણ સ્થાપત્ય છે અથવા તો શાસક છે એને આ રીતે આપણે લાઈન કરી, એની ફરતે વર્તુળાઓ કરી અને આપણે એને નામ નીચે આ રીતે લખવાના છે. તો મિત્રો, આપે જોયું કે આ વિડીયોમાં આપણે ટૂંકનોંધો, મોટા પ્રશ્નો ખૂબ સરસ રીતે લખેલા છે, જેમાં પોઈન્ટ પાડીને આપણે જે લખ દર્શાવેલું છે. તો આ રીતે આપણે પેપર લખશું તો આપણું પેપર ખૂબ જ સારી રીતે નિખાર નિખરી જશે. તેથી આપણે સામાજિક વિજ્ઞાનનું જ્યારે પેપર લખતા હોય ત્યારે મોટા પ્રશ્નો મુદ્દાસર રીતે લખીએ અને ખૂબ સારું પેપર લખી શકીએ. તો આ ધ્યાને લઈ અને આપણે પણ ભવિષ્યમાં આ રીતે લખવાનો પ્રયત્ન કરીએ અને ટેવ વિકસાવીએ એવી આશા સાથે આજનો આ વીડિયો પૂરો કરીએ છીએ. અસ્તુ, જય ભારત, જય હિન્દ.